નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય પ્રશ્નપત્રનો સેટ, જે સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર ત્રણ સેક્શન સી સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિઘ્નહર્તા શ્રી ગણપતિજીનું નામ લઈને આજના આ વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન આડત્રીસ, ધોળાવીરા વિશે માહિતી આપો. હડપ્પીય સંસ્કૃતિનું સમકાલીન વ્યવસ્થિત અને પ્રાચીન નગર ધોળાવીરા ભચાઉ તાલુકાના ખદીરબેટથી બે કિમી દૂર આવેલું છે. ઈસવીસન ઓગણીસો ને નેવુંમાં રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય વિભાગે આ ટીંબાનું સર્વેક્ષણ કરી વિશેષમાં તેનું ઉત્ખનન થયેલ છે. ધોળાવીરાના માં મળી આવેલા અવશેષોને આધારે ત્યાંના કિલ્લા, મહેલ અને નગરની મુખ્ય દિવાલોને સફેદ રંગ હશે. આ નગરની કિલ્લેબંધીની મજબૂત સુરક્ષા વ્યવસ્થા છે, જેની દિવાલ માટી, પથ્થર અને ઈંટોની બનેલી છે. ધોળાવીરામાં પીવાનું પાણી શુદ્ધ ગળાઈને આવે તેવી વ્યવસ્થા હતી. પાણીના શુદ્ધિકરણની વ્યવસ્થા અદ્ભુત ગણાય છે, કારણ કે આપણે આજે તેવી વ્યવસ્થા અપનાવી શક્યા નથી. પ્રશ્ન ઓગણચાલીસ, ઉત્તર ગુજરાત સ્થિત મંદિર જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે તે મંદિરનો પરિચય આપો. ઈસવીસન એક હજાર છવ્વીસમાં સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના શાસનકાળ દરમિયાન ગુજરાતના બહુચરાજી તાલુકાના મોઢેરા ખાતે સૂર્યમંદિર આવેલ છે. આ મંદિરનું પૂર્વ દિશામાં આવેલ પ્રવેશદ્વાર એવી રીતે રચાયેલું છે કે સૂર્યનું પ્રથમ કિરણ મંદિરની છેક અંદર ગર્ભગૃહ સુધી રેલાઈને સૂર્ય પ્રતિમાના મુકુટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠતું. આમ સમગ્ર વાતાવરણમાં જાણે કે દિવ્યતા પ્રગટતી હતી. આજે આ સૂર્ય મંદિર સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી જોઈ શકાય છે. આ સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલ છે. આ મંદિરની મધ્યમાં આ મંદિરની બહારના જળકુંડની ચારે બાજુ નાના નાના કુલ એકસો આઠ જેટલા મંદિરો આવેલા છે, જે ઉષા અને સંધ્યાકાળે પ્રગટતી દીપમાલાને લીધે એક નયનરમ્ય દ્રશ્ય જોવા મળતું. પ્રશ્ન ચાલીસ. અમીર ખુસરોને મધ્યયુગના મહાન ફારસી સાહિત્યકાર તરીકે ઓળખવામાં આવે છે. સાથી. અમીર ખુસરો એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર હતા. તેમના ગુરુ હઝરત નિઝામુદ્દીન ઔલિયા ગણાય છે. તેમણે ફારસી સાહિત્યમાં જે કૃતિઓ રચી તેમાં આશિકા, નૂર, સિપિહર અને કિરાતુલ સદાયનનો સમાવેશ થાય છે. તેમણે અનેક કાવ્યગ્રંથોની પણ રચના કરેલ છે. તેને ભારતીય હોવાનો પણ ગર્વ હતો, તેથી તેને ભારતને પૃથ્વી પરનું સ્વર્ગ ગણાવતા હતા. તે દિલ્હીની આજુબાજુ બોલવામાં આવતી ભાષા હિન્દવી કહેતા અને તેને પોતાની માતૃભાષા ગણાવે છે. તેણે હિન્દી અને ફારસી ભેગી કરીને દ્વિભાષી ચોપાઈઓ અને દુહાઓ રચ્યા છે, જે પરંપરા સદીઓ સુધી ચાલુ રહી. પ્રશ્ન એકતાલીસ. કુદરતના તત્વો સંસાધન ક્યારે બની જાય છે? તેમાં કયા કયા ગુણધર્મો હોવા જરૂરી છે? જ્યારે કુદરતના તત્વો માનવીની વિશેષતાઓ તથા વિશિષ્ટ જ્ઞાન, કૌશલ્ય દ્વારા તે ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. કુદરતી સંસાધનમાં ઉપયોગિતા અને કાર્ય કરવાની યોગ્યતા એમ બંને ગુણધર્મો હોવા જરૂરી છે. પ્રશ્ન બેતાલીસ. ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવવી. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. ભૂમિ સંરક્ષણના ઉપાયો. નદીના કોતરો અને પહાડી ઢોળાવો પર વૃક્ષારોપણ કરવું. જંગલોના આચ્છાદનને કારણે તેના મૂળ જમીન કણોને જકડી રાખે છે. રણની નજીકના ક્ષેત્રોમાં વાતા પવનોને રોકવા વૃક્ષોની હારમાળા ઉગાડવી, તેથી તે રણને આગળ વધતું અટકાવશે. ક્ષિતિજ સમાંતરે ખેડ, સીડીદાર ખેતરો જેવી પદ્ધતિઓ અપનાવવી જોઈએ. ફળદ્રુપતા ગુમાવી બેઠેલી જમીનમાં પુનઃ ખાતર કે સેન્દ્રિય પદાર્થોનું ઉમેરણ કરવું જોઈએ. અનિયંત્રિત ચરાણથી પહાડોની જમીનનું સ્તર ઢીલું પડે છે તેને અટકાવવું જોઈએ. આમ જમીનનું સંરક્ષણ જમીનની મહત્વની જરૂરિયાત છે. તેના સંરક્ષણ માટે સરકાર, સમાજ અને લોકોએ સહિયારો પ્રયાસ કરવો જોઈએ. પ્રશ્ન તેતાલીસ. વૈશ્વિકીકરણના લાભ જણાવો. ભારતમાં ઓગણીસો ને એકાણુંની ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બની શકે તેવા આર્થિક સુધારાઓ અમલમાં મુકાયા છે. એ છે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ મુજબ દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા શરૂ થઈ. તેથી દેશના અર્થતંત્રને કેટલાક લાભો થાય છે જે નીચે મુજબ છે. વૈશ્વિકીકરણના પરિણામે વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. બીજું, વૈશ્વિકીકરણે કરણના પરિણામે વિકસિત દેશોમાં ઉત્પન્ન થતી વસ્તુઓ સરળતાથી વિકાસશીલ દેશોને મળી શકે છે. ત્રીજું, વૈશ્વિકીકરણના પરિણામે વિકાસશીલ દેશોને આંતરરાષ્ટ્રીય હરીફાઈમાં ટકી રહેવાની શક્તિ મળે છે. પ્રશ્ન ચુમ્માલીસ. ટકાઉ વિકાસની વ્યૂહરચના સમજાવો. અર્થ: ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી તેને ટકાઉ વિકાસ કહે છે. ટકાઉ વિકાસ એટલે પ્રદૂષણમુક્ત અને પર્યાવરણ તરફ મૈત્રીપૂર્ણ વ્યવહાર દ્વારા વિકાસ. આજની પેઢી જે વિકાસ સાધ્યો છે કે જે ઝડપથી વિકાસ સાધી રહી છે તેને ભવિષ્યમાં ટકાવી શકશે નહીં. વર્તમાન પેઢી જે સગવડો ભોગવી રહી છે તે જ સગવડો ભાવિ પેઢીને મળશે કે કેમ તેવો ભય સતાવી રહ્યો છે. માનવસૃષ્ટિની આસપાસ કુદરતી અને માનવસર્જિત સાધનોના બિનજરૂરી ઉપયોગથી પર્યાવરણમાં અસમતુલા સર્જાય છે.
ઉપરાંત આર્થિક વિકાસને કારણે પર્યાવરણના સંસાધનોનું પ્રમાણ ઘટે છે અને તેથી ગુણવત્તા ઓછી થઈ છે. આથી ટકાઉ વિકાસનો ખ્યાલ વિકસાવવો જરૂરી છે તેમજ તેમાં સમય સાથે પરિવર્તન કરવું જરૂરી છે. આજનો વિકાસ અને તેના કારણે પર્યાવરણ પર થતી અસરોનો અભ્યાસ ટકાઉ વિકાસના ખ્યાલના સંદર્ભમાં થાય છે. પ્રશ્ન પિસ્તાલીસ. ગ્રાહકોનું શોષણ થવાના કારણો જણાવો. ગ્રાહકનું શોષણ નીચે મુજબના કારણોસર થાય છે. ગ્રાહક પોતે જવાબદાર. ગ્રાહકની અજ્ઞાનતા, જાગૃતિનો અભાવ, નિરક્ષરતા, સંગઠનનો અભાવ, નુકસાન કે શોષણ માટે કાયદાકીય લડત આપવાની તૈયારી કે પ્રવૃત્તિનો અભાવ કે તે સંબંધી જાણકારીનો અભાવ વગેરે શોષણ માટે જવાબદાર છે. આથી વેપારીઓ, ઉત્પાદકો, યોજકો દ્વારા ગ્રાહકોનું શોષણ કરી ગેરલાભ લેવામાં આવે છે. મર્યાદિત માહિતી. મૂડીવાદી અર્થતંત્રમાં ઉપભોક્તાવાદી વિચારોવાળા નિર્માતા કે વિક્રેતા કોઈપણ વસ્તુ કે સેવા ગમે તેવા જથ્થાનું ઉત્પાદન કે વેચાણ કરવા સ્વતંત્ર હોય છે. તે વસ્તુઓનું ઉત્પાદનના માપદંડો, ભાવો અને ગુણવત્તા નિયંત્રિત માટે કોઈ ખાસ નિયમો ન હોવાથી તેમજ જ્યાં નિયમો છે ત્યાં હકપણે નિયમોનું પાલન થતું નથી. આવી સ્થિતિમાં ગ્રાહકોને ચીજવસ્તુના ઉપયોગ અંગે સાચી જાણકારી, માહિતી કે જ્ઞાનનો અભાવ, વપરાશ સંબંધી યોગ્ય તાલીમનો અભાવ, ગુણવત્તાની જાળવણી અને ઉપયોગની પદ્ધતિઓ, વેચાણ પછીની સેવાઓ, વોરંટી કે ગેરંટી જેવી માહિતી આપવામાં આવતી નથી. ગ્રાહક સાચી ખરીદીમાં સમજદારીના અભાવે ભૂલ કરે છે. મર્યાદિત પુરવઠો. વેપારી, ઉત્પાદકો દ્વારા સંગ્રહખોરી, સટ્ટાખોરી દ્વારા કે કુદરતી આફતોને કારણે વસ્તુની અછત સર્જાય છે. આવી સ્થિતિમાં ગ્રાહક પાસેથી વધુ ભાવો મેળવીને ગેરલાભ ઉઠાવાય છે.
આમ, બજારમાં વસ્તુના અપૂરતા પુરવઠાને કારણે પણ ગ્રાહકોનું શોષણ થાય છે. મર્યાદિત હરીફાઈ. બજારમાં કોઈ એક જ ઉત્પાદક કે ઉત્પાદક સમૂહ કોઈ વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં કે વહેંચણીમાં પોતાનો એકાધિકાર એટલે કે ઇજારાશાહી ભોગવતો હોય છે. આવા સંજોગોમાં બજારમાં અન્ય વિકલ્પો ન હોવાથી ગ્રાહકોનું શોષણ વિવિધ પ્રકારે થવા સંભવ છે. ઘણીવાર ખામીયુક્ત સેવા કે હલકો માલસામાન આપીને પણ ઉત્પાદકો ગ્રાહકોનું શોષણ કરે છે. પ્રશ્ન છેતાલીસ. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રોને અવશ્ય શેર કરજો. પ્રશ્ન છેતાલીસ. માનવ વિકાસને માનવ જીવનની કઈ કઈ બાબતો સાથે સંબંધ છે? માનવ વિકાસ એ માનવીની આકાંક્ષાઓ તેમજ જરૂરી હોય તેવી જીવન નિર્વાહની સગવડો વિસ્તારવાની પ્રક્રિયા છે. માનવ વિકાસના ચાર આવશ્યક સ્તંભો છે: સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ, જે નીચેના ઉદ્દેશ્યો દ્વારા મેળવી શકાય છે. માનવીને પોતાની રસ, રુચિ, આવડત, બુદ્ધિક્ષમતા પ્રમાણે સફળ અને સર્જનાત્મક જીવન જીવવામાં મદદરૂપ બનવું. માનવ ક્ષમતાઓનું સર્જન કરવું. સમાનતા પ્રાપ્ત થાય વિવિધ ક્ષેત્રોમાં પસંદગીઓનો વ્યાપ વધારવો. માનવી તંદુરસ્ત, આરોગ્યમય, સ્વસ્થ અને લાંબુ જીવન જીવી શકે માહિતી અને શિક્ષણ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું. ઊંચા જીવન ધોરણ માટે કુદરતી સાધનો સભાન રીતે ઉપલબ્ધ બનાવવા. ગુણવત્તાસભર જીવનશૈલી મેળવવી. ગંદકીનો યોગ્ય નિકાલ થાય અને સ્વાસ્થ્ય સંબંધી પરિસ્થિતિ સુધારવી. વ્યક્તિગત અને સામાજિક સુરક્ષા મેળવવી. માનવ અધિકારોનો ઉપયોગ કરવો. આમ, તમામ તકોના સર્જન અને વિસ્તરણ સાથે માનવ વિકાસને સંબંધ છે.